સ્ટાર્ટિંગ થાય છે માત્ર 50 રૂપિયાથી સ્ટાર્ટિંગ. તમે જોઈ શકો, વેરાયટી મળવાની છે મિનિમમ 450થી વધારે વેરાયટી. ઓર વેરાયટી ઓર ક્વોલિટીઝમાં જોવા જઈએ ને તો અલગ અલગ વેરાયટી ઓર અલગ અલગ બોટમ્સ વેરમાં તમને લેગિન્સ, સિગરેટ પેન્ટ, પ્લાઝોઝ બધી જ વેરાયટીઝ મળી જશે. All over of varieties, range wise તમને ક્વોલિટી વાઇઝ. આપણે સિંગલ પીસ નથી વેચતા, જે બી વસ્તુઓ વેચે છે ઓર સિંગલ પીસ માટે તો કોલ જ નહીં કરતા, કેમ કે જે વસ્તુ જાય છે ક્વોન્ટિટી રૂપે જાય છે. તમે ક્વોન્ટિટી જોઈ શકો, જેમ કે આ કુર્તીનો માલ પેક થાય છે, તમે ક્વોન્ટિટી જોઈ શકો. આવી રીતે સેટ ટુ સેટ 6 પીસ, 4 પીસનો સેટ આવે છે, જે સેટ ટુ સેટ જાય છે. જેટલી વેરાયટી જોઈએ એટલી સુધીની વેરાયટી છે. તમે એક એક સેટ બી કરીએ તો એક એક સેટ બી તમને એક એક અલગ અલગ વેરાયટીઝ મળી જશે ઓર એન્ટિક એન્ટિક વેરાયટીઝ મળી જશે. વિથ હેન્ડવર્ક સ્ટાઇલ્સમાં તમે જોઈ શકો, સાઈડમાં તમને હેન્ડવર્ક્સ મળવાનો છે. હેન્ડવર્ક્સમાં બી સ્ટાઇલિશ સ્ટાઇલિશ પેટર્ન મળી જશે. આ એક પેટર્ન જોઈશો તમે, આ પેટર્ન બી બહુ જ ફાઇન છે. મસ્ત સ્ટાઇલિશ હેન્ડવર્ક્સના સાથે કોન્સેપ્ટ મળી જશે આવી રીતના. જય શ્રી કૃષ્ણ, હું માહી રાજપૂત એક વખતે ફરીથી સ્વાગત કરું છું Ajit Zone Shri Savariya silk and મિલ્સમાં. દર્શકો, આજે તમે મારી બેક સાઈડ જોઈ શકો, તમને બેક સાઈડમાં બોટમ સાઈડની વેરાયટી જોવા મળશે, જે સ્ટાર્ટિંગ થાય છે માત્ર 50 રૂપિયાથી સ્ટાર્ટિંગ. તમે જોઈ શકો, કોઈ વસ્તુના ટેગ નહીં બતાવશે, હું તમને ટેગના સાથે આજે પીસ બતાવવાનો છે, કેમ કે બોટમ સાઈડમાં વેરાયટી મળવાની છે મિનિમમ 450થી વધારે વેરાયટી. ઓર વેરાયટી ઓર ક્વોલિટીઝમાં જોવા જઈએ ને તો અલગ અલગ વેરાયટી ઓર અલગ અલગ ક્વોલિટીઝમાં. આ તમને પ્લેન જોઈતી હોય પ્લેન મળે, તમને પ્રિન્ટેડ જોઈતી હોય પ્રિન્ટેડ મળે, તમને આવી રીતના વેસ્કોસ સ્ટાઇલમાં, કેપરી સ્ટાઇલમાં જોઈતી હોય તો કેપરીમાં બી મળી જશે. અલગ અલગ સ્ટાઇલમાં ઓર અલગ અલગ ક્વોલિટીઝમાં ઓર અલગ અલગ વેરાયટીઝમાં ઓર ક્વોન્ટિટી રૂપે, એકદમ ક્વોન્ટિટી રૂપે, કેમ કે Ajit Zone એવી એક બ્રાન્ડ છે જે ક્વોન્ટિટીના સાથે કામ કરીએ છીએ. આપણે સિંગલ પીસ નથી વેચતા, જે બી વસ્તુઓ વેચીએ છીએ ઓર સિંગલ પીસ માટે તો કોલ જ નહીં કરતા, કેમ કે જે વસ્તુ જાય છે ક્વોન્ટિટી રૂપે જાય છે. તમે ક્વોન્ટિટી જોઈ શકો, જેમ કે આ કુર્તીનો માલ પેક થાય છે, તમે ક્વોન્ટિટી જોઈ શકો. આવી રીતે સેટ ટુ સેટ 6 પીસ, 4 પીસનો સેટ આવે છે, જે સેટ ટુ સેટ જાય છે. ઓર ક્વોલિટી વાઇઝની વાત કરીએ તો ક્વોલિટી વાઇઝ એકદમ મેન્શનેબલ છે. તમે કોઈ બી ક્વોલિટી જોઈશો, તમે પ્રોપર ઓલ્ટર લોકના સાથે વસ્તુ એકદમ ક્વોલિટીના સાથે મેન્શનેબલ મળવાની છે. ઓર ટ્રેક પેન્ટ રીતે બી તમને આવી રીતની વસ્તુઓ જોઈતી તો બોટમ વેરમાં વેરાયટીઝમાં મળી જશે. જે Ajit Zoneમાં આ બોટમ વેરનો જે કાઉન્ટર છે, બોટમ વેરમાં તમને લેગિન્સ, સિગરેટ પેન્ટ, પ્લાઝોઝ બધી જ વેરાયટીઝ મળી જશે. All over of varieties, range wise તમને ક્વોલિટી વાઇઝ. જેમ કે આ લેગિન્સ જોઈ શકો તમે, લેગિન્સમાં તમને કોઈ દિવસે આવી રીતનો સ્ટ્રેચ નહીં મળશે. Medium, large, XL, double XL ઓર આ ટ્રિપલ એક્સેલ સુધીની તમને રેન્જ મળી જશે ઓર વેરાયટીઝ મળી જશે. આવી રીતના ટ્રેક પેન્ટ જોઈતા હોય તમને ટ્રેક પેન્ટ બી મળી જશે. કેમ કે આ એક એવો બિઝનેસ છે જે માત્ર તમે 15,000, 20,000 મૂકીને બી આ બિઝનેસ સ્ટાર્ટ કરી શકો. ઓર આ બિઝનેસ જે લેડીઝ ઘરે બેસેલી હોય, જે હાઉસવાઈફ હોય, એના માટે બી સ્પેશિયલ આ બિઝનેસ છે. આ બિઝનેસ ઘરે બેસીને બી બિઝનેસ કરાય, કેમ કે આ બિઝનેસ એક એવો બિઝનેસ છે જે રેગ્યુલર પરમનન્ટ ચાલતો હોય, 12 મહિના જોઈતો હોય. હરેક લેડીઝને પરમનન્ટ લેગિન જોઈતી હોય, હરેક લેડીઝને પરમનન્ટ પ્લાઝો જોઈતા હોય, સિગરેટ પેન્ટ જોઈતી હોય, જે કુર્તીના નીચે પેન્ટો પહેરાય આવી રીતની પેન્ટો જોઈતી હોય, આ રીતનો બી લેગિન્સ તમને ફેબ્રિક જોતા હોય, આવી રીતના લેગિન્સમાં બી તમને અલગ અલગ પેટર્ન્સ મળી જશે. આવી રીતના પ્લાઝોમાં પેટર્ન જોઈતા હોય, પ્લાઝોમાં, શરારામાં, પ્લાઝોમાં આવી રીતના પ્રિન્ટેડ કોટન પ્લાઝો જોઈતા હોય, કોટન પ્લાઝો મળી જશે તમને. એન્ટિક એન્ડ ઓર પેકિંગ કેવી રીતે આવવાની છે? પેકિંગ આવી રીતની આવવાની છે.
પ્લાઝોઝમાં જોઈએ તો આવી રીતની પેકિંગ ઓર આવી રીતના કલર્સ આવવાના છે તમને, 6, 7, 8 કલર્સ આવવાના છે. ઓર આવી રીતના પ્લાઝોમાં જોઈતા હોય તમને સ્ટ્રક્ચર બી મળી જશે. આવી રીતની પ્લાઝોમાં એન્ટિક એન્ટિક રેન્જ ઓર એન્ટિક એન્ટિક ફેબ્રિક મળી જશે. ઓર વેરાયટી જોઈતી હોય ને તો વેરાયટી અનલિમિટેડ છે. જેટલી વેરાયટી જોઈએ એટલી સુધીની વેરાયટી છે. તમે એક એક સેટ બી કરીએ તો એક એક સેટ બી તમને એક એક અલગ અલગ વેરાયટીઝ મળી જશે ઓર એન્ટિક એન્ટિક વેરાયટીઝ મળી જશે. આવી રીતના શોર્ટ્સમાં જોઈતા સો શોર્ટ્સમાં બી તમને અલગ અલગ વેરાયટીઝ, એન્ટિક એન્ટિક પેટર્ન મળી જશે. પ્યોર રોટન, પ્યોર રિયોન ફેબ્રિક્સમાં તમને વેરાયટી જોતી હોય, પ્લાઝો જોઈતા હોય તો આવી રીતની વેરાયટીઝ મળી જશે ઓન મેન્યુફેક્ચરિંગના સાથે, ઓન મેન્યુફેક્ચરિંગ ક્વોલિટીઝના સાથે. આવી રીતના રિયોન્સમાં તમને પ્લાઝો જોઈતો હોય, પ્લાઝોમાં તમને નીચે હેન્ડવર્ક જોઈએ, હેન્ડવર્ક મળી જશે તમને સ્ટાઇલિશ સ્ટાઇલિશ પેટર્ન્સમાં. તમને ઇમ્પોર્ટેડ ફેબ્રિક્સમાં જોઈતો હોય, આ એક વસ્તુ જોઈ શકો છો, ઇમ્પોર્ટેડ ફેબ્રિકમાં અલગ વેરાયટીઝ મળવાની છે વિથ લાઇનિંગના સાથે. આવી રીતના ચિકન વર્કના સાથે પ્લાઝો જોઈતો હોય વિથ સિક્વન્સ વર્કના સાથે, તો સિક્વન્સ વર્કમાં બી તમને અલગ અલગ વેરાયટીઝ, એન્ટિક એન્ટિક વેરાયટીઝ મળી જશે. આવી રીતના ઇમ્પોર્ટેડમાં પેન્ટ બહુ જ ચાલે છે માર્કેટમાં, એની બહુ વધારે ડિમાન્ડ છે, કેમ કે માર્કેટમાં આવી રીતે ચાલે છે એકદમ ડિમાન્ડ વાઇઝ. આઇટમ વાઇઝ જોવા જઈએ તો આઇટમ બી બહુ બધી છે. તમે જોઈ શકો, આ બાજુ બી જોઈ શકો. તમને આવી રીતના પેન્ટ જોઈતા વિથ હેન્ડવર્કના સાથે, વિથ હેન્ડવર્ક સ્ટાઇલ્સમાં તમે જોઈ શકો, સાઈડમાં તમને હેન્ડવર્ક્સ મળવાનો છે. હેન્ડવર્ક્સમાં બી સ્ટાઇલિશ સ્ટાઇલિશ પેટર્ન મળી જશે. આ એક પેટર્ન જોઈશો તમે, આ પેટર્ન બી બહુ જ ફાઇન છે. મસ્ત સ્ટાઇલિશ હેન્ડવર્ક્સના સાથે કોન્સેપ્ટમાં કોન્સેપ્ટ મળી જશે. આવી રીતના કિલોટ્સ પેટર્ન જોઈતા કિલોટ્સ મળી જશે તમને સ્ટાઇલિશ પેટર્ન્સમાં. એકથી એક અલગ અલગ વેરાયટીઝ વાળા એન્ટિક એન્ટિક વેરાયટીઝ મળી જશે. ઓર માત્ર 50 રૂપિયાથી સ્ટાર્ટિંગ છે. કેટલાથી? માત્ર 50 રૂપીસથી સ્ટાર્ટિંગ છે. 50 રૂપીસથી લઈ તમે 450, 350ની અંદર અંદરની રેન્જ બનાવીએ ને આપણી ત્યાં, ઓર આપણી કોઈ બી રિટેલ્સ કાઉન્ટર્સ હોય, તમારી કોઈ રિટેલ્સ કાઉન્ટર્સ ઉપર 350ની આજુબાજુ વેરાયટી બનાવીએ ને તો મિનિમમ મિનિમમ 450થી વધારે વેરાયટી બની જશે. ઓર વેરાયટી જોવા મળી જશે એકથી એક. તમને આવી રીતના વેસ્ટર્ન સ્ટાઇલમાં કિલોટ્સ પેટર્ન જોઈતા હોય, વેસ્ટર્ન આઉટફિટમાં કિલોટ્સ પેટર્ન મળી જશે. આવી રીતના સિક્વન્સ સ્ટાઇલમાં સિગરેટ પેન્ટ જોઈતા હોય, સિગરેટ પેન્ટ મળી જશે. ઓર એન્ટિક એન્ટિક પેટર્ન, અલગ અલગ એકથી એક વસ્તુઓ. નીચે તમે જોઈ શકો, આમાં તમને બોટમ્સમાં પૂરો સ્મોકેબલ્સ મળવાનો છે. આવી રીતના સ્મોકેબલ્સમાં બી એકદમ એન્ટિક એન્ટિક પેટર્ન્સ મળી જશે. આવી રીતના નાઇટવેર પેન્ટ જોઈતા તો નાઇટવેર પેન્ટ પણ મળી જશે. ઓર એકદમ અલગ અલગ વસ્તુ જે આવી રીતના બોટમ્સમાં જોવું હોય તો એન્ટિક એન્ટિક, કેમ કે એક વિડીયોના માધ્યમથી તો એટલી વેરાયટી ના બતાવી શકું. બાકી તમે પોતે જોઈશો, થોડો બેક સાઈડ જઈને પ્રોપર વેરાયટી બતાવજો, કેમ કે કેટલી વેરાયટી છે, ટોટલ વેરાયટી. આ વન સાઈડ વેરાયટી છે. વન સાઈડ વેરાયટી પેલી બાજુ જોવા જઈએ તો પેલી બાજુ બી વન સાઈડ વેરાયટીમાં બહુ બધી વેરાયટી. મિનિમમ 450 તો હું કહું છું, બાકી 450થી વધારે નીકળશે તમારે. અગર વેરાયટી જોવા જશો ને તો 450થી વધારે વેરાયટી નીકળી જશે. આવી રીતના કિલોટ્સ પેટર્ન થઈ ગયા, આવી રીતનો પેન્ટ બોટમ થઈ ગયો, આવી રીતના સિગરેટ પેન્ટ થઈ ગઈ, હેન્ડવર્ક પેન્ટ થઈ ગઈ, જેગિન્સ થઈ ગઈ, આપણે રેગ્યુલર ડેલી વેર્સ માટે પેન્ટ જોઈતો હોય, ડેલી વેર્સ માટે પેન્ટ મળી જશે. આવી રીતના એલિફન્ટ પ્લાઝો જોઈતો હોય તો એલિફન્ટ પ્લાઝો બી તમને અલગ અલગ સ્ટાઇલમાં મળી જશે. આવી રીતની વેરાયટી તમારી માટે ઓર તમારી શોપ માટે જોઈતી હોય તો સ્ક્રીન ઉપર નંબર ચાલે છે, એના ઉપર કોલ કરી શકો ઓર અજીત ઝોનને ફોલો પણ કરી શકો, કેમ કે અજીત ઝોનમાં ન કે ખાલી બોટમ્સના સિવાય બી તમને વુમન્સ વેરની તમામ 13 વેરાયટીઝ મળી જશે. ઓર all over of kids wears and men's વેર્સમાં તમને track pant or T shirt all over of varieties તમને અહીંયા અવેલેબલ થઈ જશે, આ બી મેન્યુફેક્ચરિંગ રેટમાં. મળીએ નેક્સ્ટ વિડીયોઝમાં, ત્યાર સુધીને મને આપો વિદા.